તો ગુડ આફ્ટરનૂન મિત્રો, તો અત્યારના વાગી ગયા છે ચાર અને આપણે આવી ગયા છીએ પાછા વાડીએ. તો મસ્ત મજાની કાકાની વરિયાળી ઉગી રહી છે, ક્યાંક ક્યાંક દેખાઈ આવે છે મસ્તીની જોરદાર. ને કેળા પણ મસ્ત છે, જોરદાર છે. તો ગાઈસ, આજે આપણે જવાનું છે ગાયું લઈને ગૌશાળે, કેમ કે આપણે અત્યારે ગાયું મેલી દેવાની છે ગૌશાળામાં ચાર છ મહિના. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે ગાયોને લઈ જવાનું છે ગૌશાળે. ને જો આ બાજુ વાંસીદા ઉપાડવાનું કામકાજ અત્યારે ચાલુ છે. તો ફોર બાય ફોર લઈ આવ્યા છીએ, એમાં હવે કેટલી ગાયો ભેગી હાલે છે બાંધી એ પ્રમાણે ખબર પડે. કેમ કે હું પહેલાં તો બે લઈ જતો, પણ અત્યારે થયો એવું છે કે ટાઈમ મારી પાસે એટલો છે નહીં ને ચાર ગાયો ભેગી લઈ જવાની છે. તો હવે શું કરીએ તમે જલ્દી કોમેન્ટમાં કહી દો. લગભગ તો ચાર લઈ જઈએ આડી અવરી કાંઈક બાંધીને ને મસ્ત એવું કંઈક છે ને. હવે જલ્દીથી આપણે બાંધી લઈએ ને, નકર પછી ટાઈમ ઓવર થઈ જશે. તો ભાઈ લગભગ વાંધો નહીં આવે, ચાર ગાયો બાંધી દીધી છે. હવે ટ્રાય કરીએ, જો ચાર હાલે ચાર અને બે હાલે તો બે. ને આપણા હાથમાં છે ફોર બાય ફોર તેતાલીસ હો ભાઈ. ફાયરિંગ જુઓ, ફાયરિંગ. અને જુઓ કાકા પાણી વાળે હો ભાઈ. ઈ ગાઈસ, આપણે ગામમાં પહોંચાડવા મુશ્કેલ તો પડશે, થોડીક વાર અઘરું લાગશે રે. તો આપણે અત્યારે ગામની બાજુમાં આવું ગઈએ, તો ગાયું પણ બરાબર હાલતી હોય. અને આપણે ગુવાર કી છે, તમે જોઈ લ્યો ગુવાર. તો આ તો ગાય બધેથી માવડી છે, કેમ કે એ આપણે ગામમાંથી જ લીધી હતી ને એટલા માટે. તો આવી રીતનું કંઈક કામકાજ ચાલુ છે. અને જોઈ લ્યો ભાઈ, પાન બાજરો કલ કલ દેશી ભાષામાં કેટલી વધી ગઈ છે જો.
અને આ બાજુ બધી વાવેતર થઈ ગઈ છે, કોઈ ખેતર એ નથી કે બાકી રહ્યું છે. લગભગ બધાય વવાવ ગઈ, નજર પહોંચતી ને ત્યાં હું. એ ભાઈ ફાકી ખાશો તો ગાય છે એને માવા ખપે છે ભાઈ, બોબાને માવા ખપે અને આપણે લઈ દઈશું. તો જલ્દી જલ્દી ગાયો મેલી દઈએ. તો આ છે અમારા ગામની તળાવ. આપણે મંદિર તમે જોવો છો એ મંદિર પણ અહીંયાથી મસ્ત મજાનું દેખાશે. તો ગાઈસ બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાય ગૌશાળે પહોંચ્યા જઈએ. તો ફાઇનલી આપણે ગૌશાળે પહોંચી ગયા છીએ અને આપણે ગાયો ચાર મૂકવાની છે. તો હવે જોઈએ કે કેમ થાય છે, સાકર બાકર કાઢવા દેશે કે નહીં. તો આવી રીતના ગૌશાળે પહોંચી આવીએ. તો ગાઈસ હમારે કો રિટર્ન જાના પડેગા, કેમ કે આ બાજુ ગાયો હમણાં નીકળશે. ગામ ગામની ગાયો છે ને હમણાં પાંચ વાગે એ ત્રણમાંથી છૂટી કરવાના છે. તો આપણે બાજુના બીજો વાડો છે ને હું લઈ જવાની છે, કેમ કે રાત્રે આને એક બે દિવસ આમ પીલો બાંધી જાય એમ કે ના આપણે એવી રીતના વાડો ચાલી જાય, એટલે પાછી આપણે તબેલે પાછી આવી નહીં. એટલા માટે ગોવાર કે આપણા લાલજીભાઈ કે બીજા વાડામાં આવવા દે, તો આપણે ત્યાં લઈ જઈએ છીએ. ફાઇનલી આપણે ગાયો મેલી દીધી છે. જુઓ બહુ બધી એની એની મેળે થઈ ગયું છે બધી હગે વગે, એટલે જોઈ લો ચકાચક. હવે લગભગ અહીંયા લગભગ હમણાં વાડામાં બધાય, એટલે ગાય ગામની ગાયો ગયા છે ગામમાં અને આ બાજુ વાડામાં પૂરાઈ ગયા છે, એટલે થઈ રહેશે. તો આપણા લાલજીભાઈ કંઈક કહેશે. લાલજીભાઈ, આપણે આ આ વાડામાં તમે ક્યારે ગાયું પૂરો?
આ વાડામાં આજે આ પાંચ સાડા પાંચ.
સાડા પાંચે. તો ગાઈસ આ આ વાડામાં સાડા પાંચે પૂરશે. ગાઈસ ગાયું મેલીને હવે આપણે જઈએ છીએ પાછા વાડા તરફ, કેમ કે પાંચ વાગી ગયા છે અને કલાક જેવો રસ્તામાં ટાઈમ નીકળી ગયો, કેમ કે ટ્રેક્ટર સાવ ધીરે ધીરે હાલે. અને હવે આપણે વાડીએ જઈને જલ્દીથી દવાઈ કરી લઈએ અને દવાઈનો વીડિયો તમે જોઈ લે જલ્દીથી.
પ્યોર બન્યો ભાઈ. જોઈ લ્યો નવીનભાઈનો વાડો કેવો મસ્ત મજાનો પેક કરેલ છે, જુઓ જબરજસ્ત. આ છે ભગુ કાકાનો વાડો, આ છે અંડરગ્રાઉન્ડ વાડો. આમાં બધા ઢોર પૂરી દેવાના બપોર સવાર સાંજ જ્યારે મજા આવે ત્યારે. અને આ બાજુ બધાય દોવાના, ગાયું ભેંસો જે દોવાની હોય તે આ વાડો રહ્યો એમાં પૂરી નાખવાનું. અને આ વાડામાં ભેંસો કે ગાયો દોવા માટે બે ભાગ કરેલ છે ને ખાતરની વ્યવસ્થા જબર કરેલી છે નવીનભાઈ, કેમ કે ડાયરેક્ટ બાજુમાંથી ઢગલામાં ડાયરેક્ટ. કાંઈ વાંધો નહીં. તો હવે તો મિત્રો આ વિડીયો સ્પેશિયલ ગાય માતા માટે હતો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ ન કર્યો તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી આવો. અને આપણા પાછળના વ્લોગ જે જોવાના બાકી હોય તે જલ્દી જલ્દી જોઈ નાખો. મળીએ નવા કન્ટેન્ટ કે સાથ.